દુલસાડ સામર ફળિયામાં શ્રીજીની વાજતે ગાજતે વિસર્જન યાત્રા નીકળી. દુલસાડના સામર ફળિયામાં ગણપતિ મહોત્સવ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરાઈ. દુલસાડના સામર ફળિયાના રહીશોએ જય જલારામ યુવક મંડળના બેનર ગણેશ ચતુર્થીએ વિધિપૂર્વક ગણપતિની સુંદર પ્રતિમાની સ્થાપના કરી હતી. દુલસાડના સામર ફળિયાના ભક્તજનોએ નવ દિવસ સવાર સાંજે ગણપતિ બાપાની આરતી કરી શ્રદ્ધાળુઓને મોદક પ્રસાદ વહેંચ્યો હતો. રાત્રે ભજન કીર્તન કરી ગણપતિ બાપાની મહિમા ગવાઈ હતી. પંદરમીએ ગણપતિ બાપાને છપ્પન ભોગ અર્પણ કરાયા. આજરોજ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું અને બપોર બાદ વાજતે ગાજતે ગણપતિ બાપાને વિદાય અપાઈ હતી. દુલસાડના સામર ફળિયામાં પંદરથી વધુ વર્ષોથી અહીં ગણપતિ મહોત્સવ યોજાઈ રહ્યો છે. દુલસાડ સામર ફળિયાના બાળક, વૃદ્ધ, વડીલ, મહિલાઓ હળીમળી ગણેશ ઉત્સવની ઉજવણી કરે છે. ખાસ કરીને યુવાનો અને વડીલો દ્વારા ભારે જહેમત ઉઠાવી ગણપતિ મહોત્સવ બે હજાર ચોવીસને સફળ બનાવવામાં પોતાનો ફાળો આપ્યો હતો.